સુરેન્દ્રનગર લખતર રોડ પર ગોઝારો કાર અકસ્માત, ભાવનગરના એક જ પરિવારના 8 લોકો આગમાં ભડથું થયા. સુરેન્દ્રનગર લખતર રોડ પર સ્વિફ્ટ અને હેરિયર કાર વચ્ચે અકસ્માત સર્જાતા એક જ પરિવારના 8 લોકો મોત નીપજ્યા છે અને અન્ય એક વ્યક્તિ ઘાયલ થયો છે. મૃતકમાં 6 મહિલા, એક પુરુષ અને એક બાળકનો સમાવેશ થાય છે. રવિવારના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર રોડ દેહાદર પાટિયાથી આગળ શ્રીરામ પેપર મિલ પાસે સ્વિફ્ટ કાર અને હેરિયર કાર વચ્ચે અકસ્માત સર્જાતા 10 મહિનાની બાળકી સહિત એક જ પરિવારના 8 જેટલા વ્યક્તિઓના મૃત્યુ નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે વઢવાણ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરેન્દ્રનગર પોલીસના જણાવ્યા અનુસાર વઢવાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બપોરના 3:30 વાગ્યાના આસપાસ બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હોવાનું ઘટના સામે આવી હતી. બનાવ કોઠારિયા લખતર રોડ દેદાદર પાટિયાથી આગળ શ્રીરામ પેપર મિલ પાસે બનવાનું હોવાનું સામે આવ્યું છે. બનાવ.